નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ ફ્રૂટ માર્કેટમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સાત એપ્રિલ બે હજાર પચીસને મિત્રો સોમવારના રોજ આજની કેસર કેરીની આવક વિશેની વાત કરીએ તો તમે જોઈ શકો છો આજે આવક આટલી આવક છે અને આવકમાં જોઈએ તો ગઈકાલ કરતાં થોડોક સુધારો પણ છે અને હમણાં હરાજીનું કામકાજ થોડી જ વારમાં અહીંથી ચાલુ થવાનું છે. તમે જોઈ શકો છો વેપારી ભાઈઓ ભેગા થઈ ગયા છે, તો હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લે કે કેવા રહે છે આજના કેરીના બજાર ભાવ. આપ જોઈ શકો છો હરાજી શરૂ થવાની તૈયારી થઈ ગઈ છે.
એક હજાર થયા પચીસ પચાસ પંચોતેર અગિયાર અગિયારસો રૂપિયા લાખ નીતિન બાબુ. એ અગિયારસો સાડા અગિયારસો પોણા બારસો બારસો લાખ નીતિન બાબુ. હાલ ખોલી નાખ. એ આઠસો
મિત્રો બારસો રૂપિયા ભાવ થયો છે આનો, બારસો રૂપિયા ભાવ થયો છે.
એ સાડા બારસો પોણા તેરસો તેરસો હવા તેરસો સાડા તેરસો ચૌદસો ચૌદસો થયા હવા ચૌદસો એક ભરત દેવ કરા.
ચૌદસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે. ગીર ઘંટાળાનો માલ છે, ચૌદસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે.
મુહૂર્ત થાય છે નવસો સાડા નવસો હજાર પચીસ પચાસ પંચોતેર. હાલો એક એક હજાર ને પંચોતેર થયા તને બનશે. માલધણીનું મુહૂર્ત છે. અગિયારસો રૂપિયા લખે કુચણા. વાહ માલ વાહ.
અગિયારસો રૂપિયા,
છસો સાડા છસો સાત બારસો ને પચાસ પંચોતેર તેરસો તેરસો ને પચીસ એક ગીરધારી એ ત્રણસો સાડા ત્રણસો ચારસો
તેરસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે તેરસો ને પચીસ રૂપિયામાં માલ વેચાણો છે, તેરસો ને પચીસ.
ખાલી બાર છે ખાલી બાર. હા બાર એમાં ખાલી બાર હા
સ્પેશિયલ ઘંટાળા હો.
હા તો એમાં કાંઈ ઘટે નહીં,
અરે મકબૂલભાઈ, ઘંટાળા ઘંટાળા ભાઈ મારા ભાઈ.
કાંઈ ઘટે નહીં એમાં. હા અગિયારસો સાડા અગિયારસો બારસો હવા બારસો સાડા બારસો તેરસો તેરસો થયા તેરસો લાખ મનસુખ નાનજી.
મિત્રો તેરસો રૂપિયા ભાવ થયો, તેરસો રૂપિયામાં માલ વેચાણો છે.
ઘંટાળાનો જેમ હો ભાઈ, કેરી તો જો કિલોમાં બે છે, બહુ મોટી બહુ મોટી બહુ મોટી. હવે આવી એ મકબૂલભાઈ જાય નહીં હો. પીઠાનું નાક છે ભાઈ, આ પીઠાનું નાક છે.
એ તેરસો ને પચાસ પંચોતેર ચૌદસો પચીસ ચૌદસો ને પચીસ પચાસ. દીપક જાવ છો ને
ચૌદસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. મોટું ફળ છે, ચૌદસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. જમ્બો ફળ છે, જોઈ શકો છો, આવડું ચૌદસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે.
હાલો બાપુ હાલો.
આમાં ઈચ્છા ગયો. એ બારસો બારસો રૂપિયા લેખા કે બી.
હાલો એક દાગીનો.
એ પાંચસો, સાડા પાંચસો, છસો, સાડા છસો, સાતસો,
તો મિત્રો બારસો રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે, બારસો રૂપિયામાં ગીર ઘંટાળાનો માલ છે, બારસો રૂપિયા ભાવ થયો.
એલા મુહૂર્ત કરવું હોય લેવા માંડજો.
સાતસો, સાડા સાતસો, પોણા આઠસો, આઠસો લખી.
પંદર જ છે ખાલી.
આઠસો રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ફળ છે, આઠસો રૂપિયા.
પોણા તેર, પોણા તેરસો, બારસો ને પંચોતેર રૂપિયા લેખ વળિયા.
આ રુદ્ર ફાર્મ આવી.
વાહ માલ વાહ. ચારસો,
બારસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે. આ મીડિયમ ફળ જ છે, બારસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે. ગીર કંટાળા
એટલે ભાઈ લેવા માંડો એ.
ગાય ઘટે ઢગલો કરી દેવાનો છૂટ બધું
બધું ભાઈ મુહૂર્ત કરવું હોય તો હારી હે.
ઢગલો કરી દો તમ તારે. એ અગિયારસો, સાડા અગિયારસો, બારસો.
પાવડર કોટિંગ માલ છે હો.
કેટલી વર્ષે કેટલી આવી છે? આ દસ લાખ મનસુખ નાનજી બાકી લાગે કે બી. હાલો આગળ ઓલા ધવલમાં લખીએ.
બારસો રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે, ગીર કંટાળાનો માલ છે, બારસો રૂપિયામાં આ માલ વેચાણો છે. મીડિયમ ફળ જ છે આ.
એ છસો, સાડા છસો, સાતસો, સવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, સવા આઠસો, આમી ગયું છે. સવા આઠસો રૂપિયા લક્ષ્મી. સવા આઠસો, આઠસો.
આઠસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે. મિની ફળ છે, આઠસો પચીસ રૂપિયા ભાવ થયો છે. ગીર કંટાળા
પંચોતેર, તેરસો, તેરસો રૂપિયા લખ મકબોલ.
તેરસો રૂપિયા ભાવ થયો છે. ગીર કંટાળા તેરસો રૂપિયા ભાવ થયો છે.
જોવો જોવો જો હાલે જયંતિ મોહન.
વાહ માલ વાહ. એ પાંચસો, સાડા પાંચસો, છસો, સવા છસો, સાડા છસો, સાડા છસો થી સાડા છસો, પોણા સાતસો, પોણા સાતસો રૂપિયા લખ વલણ.
છસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે. મિની ફળ છે, છસો ને પંચોતેર રૂપિયા.
હાલો વિજયભાઈ હાલો.
પચાસ, બારસો ને પચાસ રૂપિયા લખ બાબુ
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
બારસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. ગીર કંટાળાનો માલ છે ને મીડિયમ ફળ છે, બારસો ને પચાસ.
જોઈ જો કેરી જો બહુ મોટી હો ભાઈ, કિલોમાં બે છે ભરતભાઈ.
એ તેરસો.
સો, સાડા તેરસો, ચૌદસો, સાડા ચૌદસો, પંદરસો, પંદરસો રૂપિયા લખે.
પંદરસો રૂપિયા પૂરો ભાવ થયો છે. જોઈ શકો છો, ગીર કંટાળાનો માલ છે. પંદરસો રૂપિયામાં આ માલ વેચાણો છે.
સાડા બારસો લખ નીતિન બાબુ.
જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો, માલ જોવો તમે, માલ જોવો, ખાલી માલ જોવો, ફૂલ ગેરંટી હો. એક જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો, સાઈઝ વાળી કેરી આવી ગઈ ભાઈ, સાઈઝ વાળી.
એ આઠસો, હવા આઠસો, સાડા આઠસો, નવસો, હવા નવસો, સાડા નવસો, એક હજાર, હજાર છે બધું જવા દો. એક હજાર રૂપિયા લખે કે બી.
એક હજાર રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, મીડિયમ પર છે, ગીર કંટાળાનો માલ છે. એક હજાર રૂપિયા ભાવ થયો છે.
પચીસ, પચાસ, પંચોતેર, બારસો, બારસો રૂપિયા લખે કે બી.
બારસો રૂપિયા પૂરો ભાવ થયો છે. મોટું ફળ છે, બારસો રૂપિયા ભાવ થયો છે. બારસો રૂપિયા.
એ આઠસો, સાડા આઠસો, નવસો, હવા નવસો, સાડા નવસો, હજાર, એક હજાર છે મનસુખભાઈ. પચીસ, પચાસ, એક હજાર ને પચાસ, એક હજાર ને પચાસ રૂપિયા, પંચોતેર, અગિયારસો, અગિયારસો રૂપિયા લખે કે બી.
અગિયારસો રૂપિયા પૂરો ભાવ થયો છે. જોઈ શકો છો, અગિયારસો રૂપિયા ભાવ થયો છે.
એ આઠસો, સાડા આઠસો, આઠસો, સાડા આઠસો, પોણા નવસો, નવસો, નવસો થઈ ગયા. નવસો રૂપિયા લખે કે બી.
નવસો રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ફળ છે, નવસો રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના કેરીના બજાર ભાવ. અને કોઈ પણ ખેડૂત ભાઈઓ બીએમ ફ્રૂટમાં કેરી વેચવા ઈચ્છતા હોય તો નીચે ફોન નંબર દિનેશભાઈનો આપેલો છે, તેમાં તમે સંપર્ક કરી શકો છો. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.